પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિનની ઉજવણી કરાઈ. દર વર્ષે તારીખ પાંચ સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની ઉજવણી રાષ્ટ્રીય શિક્ષક દિન તરીકે કરવામાં આવે છે, જેમાં વિવિધ શાળાઓ સહિત જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલા બીઆરજીએફ ભવન હોલ ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિનની ઉજવણીનો કાર્યક્રમ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના અગ્રણી શિક્ષકો તેમજ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક વિભાગમાં તાલુકા કક્ષા માટે બે શિક્ષકોને, જિલ્લા કક્ષા માટે બે શિક્ષકોને, જ્યારે માધ્યમિક વિભાગમાં એક શિક્ષકને પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ માટે બાકરોલ પ્રાથમિક શાળાના દિનેશકુમાર શંકરલાલ પ્રજાપતિની પસંદગી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ દ્વારા જણાવ્યું હતું કે શિક્ષકો દેશના ઉત્થાન માટે મહત્વનો રોલ ભજવે છે, તેમજ સરકારશ્રીની શિક્ષણને લગતી વિવિધ યોજનાઓ બાબતે માહિતી આપી હતી, જેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની માહિતી આપી હતી. જિલ્લામાં એકત્રીસ હજાર પંચોતેર કન્યાઓને આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. કાર્યક્રમમાં મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારે શિક્ષકોને સાચા માર્ગદર્શક મિત્ર તરીકે બનીને બાળકોને ગમ્મત સાથે શિક્ષણ આપવા અનુરોધ કરાયો હતો. તેમણે શિક્ષકો દ્વારા થતા કાર્યોને ડિજિટલ માધ્યમથી લોકો સમક્ષ મૂકવા અપીલ કરી હતી. તો કાલોલ ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ દ્વારા નબળા બાળકોને દત્તક લેવા અનુરોધ કરાયો હતો. તેમણે શિક્ષણ સાથે સંસ્કાર સિંચન વિશે વાત કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, કાલોલ ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, જિલ્લા અગ્રણી અશ્વિનભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.